સમાચાર ખેડાથી મળી રહ્યા છે, જ્યાં ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે. ખેડા પાસેથી પસાર થતી વાત્રક નદીમાં બેફામ ખનનના દ્રશ્યો સામે આવ્યા. નદીમાંથી રેતી કાઢવા માટે નદીનું વહેણ રોકી અને રસ્તો બનાવ્યો. દિવસ રાત રેતી ખનન માટે જેસીબી મશીન ચાલી રહ્યા છે. ટ્રકો અને ટ્રેલરોમાં રેતી ભરીને લઈ જવામાં આવી રહી છે. મુખ્ય હાઈવેના બ્રિજની નીચે જ બેફામ ખનનનું કામકાજ ચાલી રહ્યું છે અને પૂર પરંતુ ભૂસ્તર વિભાગ જાણે કે સમગ્ર ઘટનાથી અજાણ હોય તેવું લાગે છે. જોકે આ સમગ્ર મામલે સ્થાનિક મામલતદારે તપાસ કરીને કાર્યવાહીની ખાતરી આપી છે.
આ વાત્રક નદીમાં કાલ પણ અમે રોડ ઉપર નીકળ્યા ત્યારે જોયું હતું, તો બીજા ટ્રકો ચાલતા હોય એવું દેખાણું છે. અને આ બાબતમાં મંજૂરી અત્રેથી તો કોઈ આપવામાં આવતી નથી, પણ કલેક્ટર ઓફિસને મદદનીશ ભૂસ્તર શાસ્ત્રી ખાણ ખનીજ શાખા તરફથી કોઈ મંજૂરી આપવામાં આવેલી હોય તો એમની વિગતો તપાસી અને આ અંગે જે પણ બનતા પગલાં હશે તે લેવા અમે આગળ તપાસ તજવીજ કરી આગળ કાર્યવાહી કરશું.
વધુ જાણકારી સાથે જોડાયા છે સંવાદદાતા કિશન રાઠોડ. કિશન, સવાલ એ ઉઠે છે કે શું ખરેખર ભૂસ્તર વિભાગ અજાણ છે કે જાણી જોઈને આ ખાડા કાન કરે છે?
હજી વાત કરવામાં આવે તો ખેડા શહેર પાસેથી જે વાત્રક નદી પસાર થઈ રહી છે ત્યાં ખનીજ માફિયાઓ દ્વારા બેફામ ખનન કરવામાં આવી રહ્યું હતું. ખાસ કરીને વાત કરવામાં આવે તો ખેડા શહેરથી માત્ર પાંચસો મીટરના એરિયામાં જ આ વાત્રક નદી પાસ થાય છે, ત્યાં બેફામ ખનનના દ્રશ્યો સામે આવ્યા હતા. નદીમાંથી રેતી કાઢવા માટે નદીનું વહેણ રોકી અન્ય જગ્યાએ રસ્તો બનાવી નદીમાંથી ખનન કરવામાં આવ્યું હતું. એક કિનારેથી બીજા કિનારા સુધી આ રસ્તો બનાવવામાં આવ્યો હતો, જેમાં રાત દિવસ રેતીનું ખનન જેસીબી દ્વારા કરવામાં આવતું હતું. ટ્રકો અને ટ્રેલરોમાં મોટા પાયે રેતી ભરી અન્ય જગ્યાઓ પર સ્થળાંતર કરી નાખવામાં આવતી હતી. ખાસ કરીને વાત કરીએ તો ભૂસ્તર વિભાગના ખનન માફિયાઓ પર ચાર હાથ હોય તેવા દ્રશ્યો પણ જોવા મળતા. આ જગ્યા પર કોઈ પણ લીઝ કે પરમિશન વગર બેફામ રેતીનું ખનન કરવામાં આવતું હતું. જી.
જી કિશન, આભાર આપનો.